કેમ છો મિત્રો, મજામાં? તમારું સ્વાગત છે અમારા એક નવા બ્લોગના વિડીયોના અંદર. તો આપણે જોડે જે આ બાઇક છે Hero Splendor all black black edition છે. તો સૌથી પહેલાં હું તમને આ 5 એવા કારણ બતાવું જો આપણે Hero Splendor all black black એડિશનને લેવા જોઈએ. તો હું તમને સૌથી પહેલાં મારા બાઇકના કિલોમીટર બતાવી દઉં, અત્યારે આપણા બાઇકના કેટલા કિલોમીટર થયા છે. તો સૌથી પહેલાં તમને વિશ્વાસ પણ આવી જાય કે આ બાઇક એકદમ નવી છે. તો અત્યારે જે બાઇકના કિલોમીટર છે 12,716 કિલોમીટર થવા કરે છે એક્ઝેક્ટ આ બાઇકના. તો આ બાઇકના 5 કારણ હતા જેનાથી મેં અત્યારે આ બાઇકને લીધી હતી. અને અત્યારે તમે લેવાની વિચારતા હોય તો કઈ બાઇક લેવાની એ પણ હું તમને કહેવાનો છું. તો સૌથી પહેલાં જે આ બાઇકનો કલર છે ને ઓલ બ્લેક, એ મને બહુ પસંદ આવ્યો. અને અત્યારે મેકવિલ પણ આમ બહુ પસંદ આવતા હતા. મેકવિલના આ ચલાવો ને ત્યારે એકદમ એક નંબરની બાઇક દેખાય છે. તેના માટે એના લુકના હિસાબથી મેં બાઇક લઈ લીધી. સૌથી પહેલાં જે સીટ છે ને ઘણી બધી લાંબી છે. તો અત્યારે જે આ બાઇક ઉપર 4 જણ અહીંયા 5 જણ આરામથી બેસી શકે છે અને લેડીઝ હોય તો 3 જણ આરામથી આ બાઇકની સવારી કરી શકે છે. ત્યાર પછી એને જે આપણે વાત કરીએ તો આજનું માઇલેજ એને બહુ સારું માઇલેજ આપે છે, તેના માટે આપણે આ લીધી હતી. અને ટાંકી ફૂલ કરાવીએ તો 500-600ના અંદર એની ટાંકી પણ ફૂલ થઈ જાય છે. અને ત્યાર પછી જે આનું હું એક વાત કહું કે આનું મેન્ટેનન્સ ઘણું ઓછું આવે છે અને મેન્ટેનન્સ પણ આવે ને તો ઘણી બધા સસ્તા પૈસાના અંદર થઈ જાય છે. 1000-1200 રૂપિયાના અંદર બી મેન્ટેનન્સ થઈ જાય. અને આનું એન્જિન બનાવવાનું થાય ને તો 5,000થી 6,000ના અંદર એન્જિન પણ બનાવી જાય છે. અને ત્યાર પછી અહીંયા તમને ખર્ચાની વાત કરું તો બાઇકની અંદર એટલો બધો ખર્ચો આવતો નથી, મેજર પ્રોબ્લેમ પણ નથી આવતો. અને આ બાઇક જો આપણાથી પડી પણ જાય ને તો એટલું બધું પણ નુકસાન નથી આવતું. કેમ તો આ જે ગાર્ડ આપેલું હોય છે, આ ગાર્ડ હોય છે અને અહીંયા પણ સપોર્ટ હોય છે. અને મારી બાઇક પણ અહીંયા 3થી 4 વાર પડી છે, તમે અત્યારે જોઈ શકો છો, તો પણ એટલું બધું નુકસાન નથી આવતું. તેના માટે આ જે બાઇક છે ને થોડી મજબૂત હોય છે. અને આનું જો મેન્ટેનન્સની વાત કરીએ ને તો લગભગ 2-2.5 વર્ષ પછી આવે છે. લગભગ તમે વિચારી શકો લાખ કિલોમીટર યા લાખથી અંદર કિલોમીટર હોય ને ત્યાર પછી તમને પ્રોબ્લેમ કરવા માંગે છે. અને તમે બાઇક કેવી રીતના ચલાવો છો અને કેવી રીતના સાચવો છો એના ઉપર પણ ડિપેન્ડ રહે છે. તો બાઇકને પણ સારું ચલાવવું જોઈએ. અને તમે સર્વિસના અંદર કયા ઓઇલ વાપરો છો એ પણ તમારે જાતે વિચારવું પડે. અને તમે સારું ઓઇલ વાપરશો તો તમારું એન્જિન પણ બહુ બધું સારું રહેશે. તો હું એન્જિન તો બહુ સારું વાપરું છું, એન્જિન ઓઇલ 450 રૂપિયાવાળું બહુ સારું આવે છે. અને આની સર્વિસ કરાવવા જાઓ ને તો 500 યા 600 રૂપિયાના અંદર સર્વિસ પણ થઈ જાય છે. અને સર્વિસ પણ આપણને એટલી બધી મોંઘી નથી થતી. તેના માટેથી ઘણા કારણો છે, તમારી હિસાબથી તમે આ બાઇક લઈ શકો છો. અને આના નેગેટિવ પોઈન્ટ પણ છે, એ આપણે બીજા વિડીયોના અંદર વાત કરશું. કેમ કે આ બાઇક જેટલી હિસાબથી જેટલી સારી છે ને એટલા પણ ખરાબ પણ એના કારણો છે, એ હું તમને બીજા બ્લોગના અંદર બતાવવાનો છું. અને તમને બધાને મારો બ્લોગ પસંદ આવ્યો તો બ્લોગને એક લાઇક એન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરીને જરૂરથી જવા જોઈએ. તો હું નવા બ્લોગના અંદર મળ્યું ત્યાં સુધી તમને બધાને રામ રામ.